નમસ્કાર અને જય સિયારામ દોસ્તો. આજે આવે છે મારી સાડીનું પાર્સલ, એટલે હું જવાનો છું સાડીના પાર્સલ લેવા. ramanuj ને ટ્યુશનમાં મૂકતો જાય. આવી ગયા છીએ આપણે અહીંયા આપણી રઘુવીરવાળી ચોકડીએ, ફોર લાઇન હાઈવેમાંથી શ્રીરામ ટ્રાવેલ્સમાં આવે છે આપણા પાર્સલને. લગભગ બસે આવી જ ગઈ છે. ઉતાર્યા છે અમે પાર્સલ. રમેશભાઈ કે સાઈડ ડીકીમાં છે. મેં કીધું કાંઈ વાંધો નહીં, કાઢી નાખો, આપણે ઢહડી લેવું. પછી પાર્સલને લીધું ઝપટમાં, હવાર હવારમાં પરસેવો વાળી દીધો, કર્યું લોડિંગ પાર્સલને. ભાણાને કીધું તું જા ઘેરે લઈને, ત્યાં હું આવું છું તારી પાછળ, કારણ કે પાર્સલ ઉતારવાના મારે જ હતા. પછી તો ભાણો આવ્યો ઘેર અને આપણે લીધું ઝપટમાં કામકાજ. સવારના પોરમાં કસરત કરવાની જરૂર ન પડે, એવડો મોટો મણીકો ઉપાડીને આ ફગાવ્યો ઘેરે. આ રીતે અમારી રોજની પ્રોસેસ હોય છે. 2-3 દિવસે એકવાર પાર્સલ આવે ત્યારે આવી રીતે ઉતારવા પડે છે. પછી કામકાજ થયું પૂરું, નાહી ધોઈને બેઠો નાસ્તો કરવા. મસ્ત મજાનું દહીં અને રોટલો. તમારે ખાવો હોય તો વહી આવજો મારો બાપલિયો, મજા આવશે. ગામડાનું સવારનું શિરામણ કહેવાય આને. થોડું ઘણું કામ બાકી હતું, એ કામને આપણે બાંધીને જાહુ બાપુની ઘેરે. નવી સાડી આવી, સાડીને લેવા માટે. પછી તો હું ઉપડ્યો બાપુની ઘેરે ખંભે નાખીને કામ. હવે નવી સાડી આવી છે, એનું પાર્સલ ખોલીને જોઈએ તો આવી લાલ કલરની કોટનની મસ્ત મજાની સાડી આવી છે. પણ સેમ્પલ બધાય છે બાપુ પાસે, એટલે બાપુ જ્યાં સુધી આવે ત્યાં સુધી અમારે એની વાટ જોવી પડશે. બાપુ આવી જાય એટલે સેમ્પલ બતાવે. આ રીતનું દોસ્તો એનું સેમ્પલ છે. આ રીતની સાડીમાં કામ કરવાનું છે અને ઘરે જઈ અને પછી આમાં બધું ટીકા અને એવું બધું વર્ક કરીને કામ શરૂ કરવાનું છે આપણે. તો આ જોઈ લીધું છે અમે સેમ્પલ અને આવી ગયા છીએ ઘેરે. હવે ચોંટાડી છીએ ટીકા. એટલું અમારું આજનું કામ છે. પછી આગળ તો મશીન શરૂ કરવાનું છે, એટલે તમને કાંઈ કોઈને સમજાય નહીં. બાકી વિડીયો તમને ગમે તો લાઈક જરૂર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.